એકત્રીસ ડીસેમ્બરની ઉજવણીની માં પાર્ટીના પ્લાન પર એસએમસીએ દરોડા પાડી પાણી ફેરવી દીધું. વિદેશી દારૂની બાર હજાર સાતસો છવ્વીસ બોટલ ઝડપાય. ખાંભાના નાના વિસાવદર ગામે એસએમસીએ દરોડા પાડીને એકત્રીસ ડિસેમ્બરની ઉજવણી કરવા માટે મંગાવેલો વિદેશી દારૂ ઝડપાયો. ન્યૂ યરની પાર્ટી થાય એ પહેલા જ એક ટ્રક અને ત્રણ પિકઅપ ગાડીમાંથી વિદેશી દારૂની બાર હજાર સાતસો છવ્વીસ બોટલ ઝડપાય. ચાર વાહનો સાથે ભાવનગર જિલ્લાના ગારિયાધારનો તનવીર નાસિક હુસૈન નામનો શખ્સ ઝડપાયો. એસએમસી દ્વારા સોળ શખ્સો સામે ગુનો નોંધવામાં આવ્યો અને એક કરોડ ચાર લાખ ઓગણસિત્તેર હજારનો મુદ્દામાલ કબજે કરાયો. બ્યુરો રિપોર્ટ, BHARAT VICHAR SAMVAD news, Mahuva.